સિદ્ધપુર તાલુકામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલ માટે ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. Patan જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા સાડત્રીસ ગામો માટે બેતાલીસ ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. આજ રોજ સિદ્ધપુર તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે છવ્વીસ ગામોને છવ્વીસ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું. બળવંતસિંહ રાજપૂતના હસ્તે ગામના સરપંચોને ચાવીઓ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી તથા સભ્યો હાજર રહ્યા હતા.
આજે સિદ્ધપુર તાલુકાની અંદર પહેલો લોટ એટલે પચાસ ટકા છવ્વીસ રિક્ષાઓ તમામ સરપંચશ્રીઓને આપવામાં આવી છે અને સરપંચશ્રીઓનો ઉત્સાહ જોઈને સરપંચશ્રીઓ પણ અવારનવાર સ્વચ્છ માટેની અનેક પ્રકારની કામગીરી કરે છે, પણ વ્હીકલ આવવાથી અને આ પ્રકારની વ્યવસ્થાથી મને ચોક્કસ ખાતરી છે કે બહુ સારું કામ કરી શકવાના છે.